જય શ્રી કૃષ્ણ. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય. જમજો મારો થાળ, જમજો મારો થાળ, રિદ્ધિ સિદ્ધિના સ્વામી તમે જમજો મારો થાળ. રિદ્ધિ સિદ્ધિના સ્વામી તમે જમજો મારો થાળ. જમજો મારો થાળ, જમજો મારો થાળ. રીંગણા બટેટા ટમેટાનું શાક મેં તો કીધું, ગરમા ગરમ પૂરી તળી શ્રીખંડ મેં તો કીધું. ગરમા ગરમ પૂરી તળી શ્રીખંડ મેં તો કીધું. જમજો મારો થાળ, જમજો મારો થાળ, સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ. સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ. પૂરણપૂરી ઘીમાં બોળી ભાવથી મેં તો કીધી. પૂરણપોળી ઘીમાં બોળી ભાવથી મેં તો કીધી. શુદ્ધ ઘીના લાડુ બનાવ્યા મોદક માવા ઘારી. શુદ્ધ ઘીના લાડુ બનાવ્યા મોદક માવા ઘારી. જમજો મારો થાળ, જમજો મારો થાળ, રિદ્ધિ સિદ્ધિના સ્વામી તમે જમજો મારો થાળ. રિદ્ધિ સિદ્ધિના સ્વામી તમે જમજો મારો થાળ. ગંગા જળની ઝારી ભરાવી આચમન પ્રેમે કરજો. ભૂલ જો મારી થાય તો બાપા માફ મને કરજો. ભૂલ જો મારી થાય તો બાપા માફ મને કરજો. જમજો મારો થાળ, જમજો મારો થાળ, સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ. સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ. છપ્પન ભોજન થાળે ધરાવ્યો ભાવે તો ફરી લેજો. છપ્પન ભોજન થાળે ધરાવ્યા ભાવે તો ફરી લેજો. મુખવાસ છે વળી પાનના પીડલા બાપા દર્શન દેજો. મુખવાસ છે વળી પાનના બીડલા બાપા દર્શન દેજો.
જમજો મારો થાળ જમજો મારો થાળ રિદ્ધિ સિદ્ધિના સ્વામી તમે જમજો મારો થાળ જમજો મારો થાળ જમજો મારો થાળ સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ સ્વામી સુંડાળા દેવ દુંદાળા જમજો મારો થાળ.